પાટણના ઐતિહાસિક શ્રીમંત ફતેહસિંહરાવ સાર્વજનિક પુસ્તકાલય દ્વારા આયોજિત સ્વર્ગસ્થ કીર્તિકુમાર જયસુખરામ પારધીના સૌજન્યથી ચાલતા મને જાણો કાર્યક્રમ અંતર્ગત સિદ્ધપુરના વતની સંઘ પ્રચારક વિદ્વાન વક્તા રમેશભાઈ જોશી દ્વારા ભારતનું વિરલ વ્યક્તિત્વ સ્વામી વિવેકાનંદજીના વેદાંતની સિંહ ગર્જના વિષય પર વક્તવ્ય યોજાયું હતું. આ પ્રસંગે તેઓએ બાર જાન્યુઆરી અઢારસો ત્રેસઠના દિવસે સ્વામી વિવેકાનંદજીના જન્મથી લઈને તમામ પ્રસંગોને ટૂંકમાં વર્ણન કર્યું હતું. તેમના બાળપણથી જ માતા પિતાના, દાદાના આધ્યાત્મિક સંસ્કારલક્ષી, વિદ્યાનુરાગી, ધર્માનુરાગી લક્ષણો વારસામાં મળ્યા હતા. અઢારસો ત્રેસઠથી અઢારસો ચોર્યાસી દરમિયાન તેઓના વિદ્યાભ્યાસના પ્રસંગો, તેઓના વાંચન, પુસ્તકો પ્રત્યેનો પ્રેમ તથા પ્રખર બૌદ્ધિક શક્તિની વાતો કરી હતી. અઢારસો ચોર્યાસીથી અઢારસો ઇઠ્યાસી સુધી ગુરુ રામકૃષ્ણ પરમહંસ સાથેના વિવિધ પ્રસંગો તથા ગુરુના ઉપદેશોનો પ્રચાર પ્રસાર કર્યો હતો. છતાં ખાસ તો તેઓએ ગુરુજીના વચન દયા અને કરુણાના ભાવથી નહીં પરંતુ શિવત્વના ભાવથી સેવા કરવાનો ઉપદેશ જીવનમાં ઉતાર્યો હતો. અઢારસો ઇઠ્યાસીથી અઢારસો બાણું સુધી ભારત ભ્રમણ કરી ભારતની પરિસ્થિતિ જાણીને તેને સમજી હિન્દુ સમાજનું દર્શન લોકોને કરાવવાનો નિર્ધાર કર્યો હતો. અગિયાર સપ્ટેમ્બર અઢારસો ત્રાણુંના ધર્મ સંદેશમાં તેઓએ વેદાંત સનાતન હિન્દુ ધર્મની સિંહ ગર્જના કરી હતી. ત્યારથી બે હજાર બે સુધી તેઓ દેશ વિદેશમાં વેદાંતની સિંહ ગર્જના કરી વેદાંતનું જ્ઞાન પીરસ્યું હતું. તેઓએ નિર્ભયતા, શારીરિક ક્ષમતા તેમજ જાતિવાદ, અંધશ્રદ્ધા, પંથવાદ, ધર્માંધતા વગેરેથી દૂર રહીને રહેવાનું આહવાન પણ કર્યું હતું અને સહિષ્ણુતા, પ્રેમ વગેરે દ્વારા ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્ત ના થાય ત્યાં સુધી જાગ્યા રહો તે સૂત્ર આપ્યું હતું.
ગાયને લઈને જતો હશે એ ગીતાના શ્લોકથી ગાયને નહીં છોડી દે. એટલે આ તો ખાલી ઉદાહરણ છે. એટલે શક્તિશાળી બનવાની પણ વાત એમની વેદાંતની સિંહ ગર્જનામાં જ આવે છે કે શક્તિશાળી બનો, નિર્ભય બનો. નિર્ભય બનો. એની સાથે સાથે એમણે જે કંઈ વાતો આપણને આહવાન તરીકે કરી છે, તો એમાં આજે આપણા મનમાં એક રોગ ઘૂસી ગયો છે જાતિવાદનો, અને એ ભાવે ક્યાંનો ક્યાંય આવી જ જાય છે. હું ઊંચી જાતનો છું ને આ નીચી જાતનો છે, હું શ્રેષ્ઠ છું ને આ નિમ્ન છે. અને એના કારણે આપણો હિન્દુ સમાજ અત્યારે આજે પણ વિવેકાનંદજીને ગયા ને એકસો ત્રેસઠ વર્ષ થઈ ગયા તો પણ આપણો સનાતની સમાજ, આપણો આ ગીતાનો ઉપાસક સમાજ, રામકૃષ્ણનો ઉપાસક સમાજ, ઋષિ મુનિઓનો ગોત્ર પ્રવર ઋષિઓનો એટલે વારસદાર સમાજ એ હજુ આ રોગમાંથી બહાર નથી નીકળી શક્યો.